નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે તમે ઘરે બેઠા તમારા મોબાઈલથી જ બિલકુલ ફ્રીમાં નવું PVC મતદાર કાર્ડ કેવી રીતે મંગાવી શકો છો. તમારું કાર્ડ ખોવાઈ ગયું હોય, તૂટી ગયું હોય, સરનામું નામ બદલાવવું હોય, બધું જ એક જ પ્રોસેસથી સોલ્વ થઈ જશે. તો બસ વિડીયોને અંત સુધી જોતા રહેજો. હું સ્ક્રીન પર દરેક સ્ટેપ લાઈવ બતાવીશ. તો ચાલો મિત્રો, વધુ સમય ન વેડફતા સીધા સ્ક્રીન પર જઈને પ્રક્રિયા શરૂ કરીએ. તો મિત્રો, તમારે કોઈપણ બ્રાઉઝરમાં જઈ વોટર ECI લખવાનું છે અને વોટર ECIની જે ઓફિશિયલ વેબસાઇટ આવે છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. આ ઓફિશિયલ વેબસાઇટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. તમે ત્યાં ક્લિક કરીને ડાયરેક્ટ આ પેજ ઉપર આવી શકો છો. આ પેજમાં મિત્રો બે ઓપ્શન બતાવશે ઉપર, લોગિન અને સાઇનઅપનો. તો મિત્રો, તમે સાઇનઅપ નથી કરેલું તો એક અલગથી વિડીયો બનાવ્યો છે કે સાઇનઅપ કઈ રીતે કરવાનું અને લોગિન કઈ રીતે કરવાનું. તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે વિડીયોની, ત્યાં તમે ક્લિક કરીને જાણી શકશો કે સાઇનઅપ કઈ રીતે કરવું. તો મિત્રો, હાલ આપણે લોગિન ઉપર ક્લિક કરશું. જેવા મિત્રો લોગિન ઉપર ક્લિક કરશું ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં મિત્રો તમે રજિસ્ટ્રેશન કરતી વખતે જે મોબાઈલ નંબર આપ્યો હોય, જે ઈમેલ આઈડી આપ્યું હોય અથવા તો તમારો UPSC number છે તેના વડે મિત્રો તમે લોગિન થઈ શકો છો. તો મિત્રો, તમારે કોઈ પણ ત્રણ વસ્તુમાંથી એક વસ્તુ નાખી દેવાની છે. ત્યાર પછી નીચે કેપ્ચા દેખાય, કેપ્ચા નાખી અને રિક્વેસ્ટ OTP પર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તમે રિક્વેસ્ટ OTP પર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં મિત્રો તમે જે મોબાઈલ નંબર આપ્યો છે તે મોબાઈલ નંબર ઉપર 6 અંકનો કોડ આવશે, તે તમારે અહીંયા દાખલ કરવાનો છે અને વેરીફાઈ લોગિન ઉપર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તમે વેરીફાઈ લોગિન ઉપર ક્લિક કરશો ત્યાર પછી મિત્રો આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં મિત્રો થોડું નીચે તમારે ફિલ ફોર્મ 8 ઉપર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો ફિલ ફોર્મ 8 ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં બે ઓપ્શન સિલેક્ટ કરવાના હોય છે. તેમાં જો મિત્રો તમારા માટે PVC card મંગાવવું હોય તો તમારે સેલ્ફ ઉપર ક્લિક કરવાનું છે, અન્યથા બીજા માટે મંગાવો તો અધર ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, હાલ આપણે અધર ઉપર ક્લિક કરશું અને ત્યાર પછી નીચે સબમિટનું બટન દેખાય, સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તમે સબમિટ ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં મિત્રો સ્ટેટ આવી જશે, SC આવી જશે, પાર્ટ નંબર આવી જશે, નામ આવી જશે, સિરિયલ નંબર આવી જશે. ત્યાર પછી મિત્રો તમારે નીચે ઓકે દેખાય છે તેના ઉપર ઓકે ઉપર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તમે ઓકે ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં મિત્રો તમારે ચાર ઓપ્શન સિલેક્ટ કરવાના હોય છે. તેમાં મિત્રો તમારે એક ઓપ્શન ત્રીજા નંબરનો છે તેને સિલેક્ટ કરી લેવાનો છે અને ઓકે ઉપર ક્લિક કરવાનું છે. જો મિત્રો તમે ત્રીજો ઓપ્શન સિલેક્ટ કરશો અને ઓકે ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં મિત્રો તમારે સંપૂર્ણ માહિતી ઇંગ્લિશમાં છે, તેને ગુજરાતીમાં કરવા માટે મિત્રો તમારે જે ઇંગ્લિશનો ઓપ્શન દેખાય છે તેના પર તમારે ક્લિક કરવાનું છે અને જો મિત્રો ક્લિક કરશો ત્યાર પછી તમારે ગુજરાતી સિલેક્ટ કરી દેવાની છે, તો સંપૂર્ણ માહિતી ગુજરાતીમાં બતાવશે. ત્યાર પછી મિત્રો તમારી ફોર્મની વિગતો છે. સંબંધિત વિભાગ પર જવા માટે વિભાગ પર ક્લિક કરવાનું છે. મિત્રો ક, ખ, ગ, ઘ અને ચ વિભાગ છે તે પૂર્ણ કરવાના રહેશે. તો મિત્રો આપણે ક વિભાગ જોઈએ તો ક વિભાગમાં મિત્રો તમારે કંઈ પણ કરવાનું નથી. નીચે સ્ક્રોલ કરી આગળનું છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ખ વિભાગ આવશે. ખ વિભાગમાં મિત્રો તમારે કંઈ પણ કરવાનું નથી, આગળનું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે ગ વિભાગ છે. ગ વિભાગમાં પણ મિત્રો તમારે કંઈ પણ નથી કરવાનું. અને નીચે મિત્રો સુધાર વગર જૂનાને બદલે નવું મતદાર ફોટો ઓળખાણપત્ર મેળવવા માટે અરજી, તેના પર મિત્રો તમારે માહિતી ભરવાની હોય છે. તેમાં મિત્રો તમારે જો ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયેલું છે તો તેના પર ક્લિક કરવાનું રહેશે. અન્યથા પૂર, આગ, અન્ય કુદરતી આફતો જેવા નિયંત્રણ બહારના કારણોસર નષ્ટ થયું હોય તો તેના બીજા ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી વાંચી ન શકાય તેવું ખરાઈ થઈ ગયું હોય તમારે ત્રીજા ઉપર ક્લિક કરવાનું છે. જો મિત્રો તમે પહેલાં ખોવાઈ ગયું ઉપર ક્લિક કરશો તો તમારે તમારા પોલીસ રિપોર્ટની નકલ જોડવી પડશે મિત્રો, તેની માહિતી આપવી પડશે. તો મિત્રો, આપણે એના પર ક્લિક કરશું નહીં. અને મિત્રો, ત્રીજો ઓપ્શન છે વાંચી ન શકાય તેવું ખરાબ થઈ ગયેલું છે, તેના પર ક્લિક કરશો તો મિત્રો, તમારે જે જૂનું ચૂંટણી કાર્ડ છે તે પરત કરવું પડશે. તો મિત્રો, આપણે બીજા નંબરનો ઓપ્શન છે પૂર, આગ, અન્ય કુદરતી આફતો જેવા નિયંત્રણ બહારના કારણોસર નષ્ટ થઈ ગયું છે, તેના પર ક્લિક કરશો. તેના પર ક્લિક કરશો, તમારે કંઈ પણ માહિતી આપવાની જરૂર નહીં પડે. ત્યાર પછી ક્લિક કર્યા પછી મિત્રો, તમારે આગળનું છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો આગળનું ઉપર ક્લિક કરશો ત્યાર પછી પાછો ખ વિભાગ આવી જશે, તેમાં એકરાર આવી જશે, તેમાં મિત્રો તારીખ આવી જશે અને સ્થળ તમારે લખી દેવાનું છે. સ્થળમાં મિત્રો કોઈ પણ સ્થળ તમે લખી શકો છો. તો મિત્રો, આપણે આપણા ગામનું નામ લખી દઈશું અથવા તો શહેરનું નામ લખી દઈશું અને આગળનું છે તેના પર ક્લિક કરી દઈશું. જેવું મિત્રો આગળનું ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ છે. તો મિત્રો, આ પેજમાં જે તમને કેપ્ચર દેખાય છે તે કે એન્ટર કેપ્ચરમાં દાખલ કરી અને પૂર્વાવલોકન પર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તમે પૂર્વાવલોકન પર ક્લિક કરશો ત્યાર પછી મિત્રો આ પ્રકારનું ફોર્મ આવી જશે. આ ફોર્મમાં થોડો નીચે સ્ક્રોલ કરી યસ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે યસ ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં મિત્રો તમારે એન્વાયરમેન્ટ નંબર આવી જશે, તેમાં મિત્રો તમારે કોપી કરી લેવાનો છે અને મિત્રો તમારે સ્લીપને પણ ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી મિત્રો તમારે પાછું હોમ પેજ ઉપર આવી જવાનું છે અને મિત્રો તમારે નીચે ટ્રેક એપ્લિકેશન સ્ટેટસ તેના પર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તમે ક્લિક કરશો ટ્રેક એપ્લિકેશન સ્ટેટસ ઉપર, ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં મિત્રો તમારે રેફરન્સ નંબર નાખવાનો છે, એટલે કે હાલ તમે જે કોપી કરેલો નંબર છે તમારે નાખવાનો છે અને તમે તમારું સ્ટેટસ ચેક કરી શકો છો મિત્રો સબમિટ ઉપર ક્લિક કરીને. ત્યાર પછી મિત્રો તમારું નવું PVC ચૂંટણી કાર્ડ કેટલા દિવસમાં મળશે? તો માત્ર 7થી 12 દિવસમાં તમારા ઘરના સરનામે પોસ્ટ દ્વારા પહોંચાડી દેવામાં આવશે. અને મિત્રો, મહત્ત્વની નોંધ, કોઈ એજન્ટ કે વેબસાઇટને પૈસા ન આપો, ફોર્મ ખોટું નહીં ભરો અને માત્ર સરકારી વેબસાઇટનો ઉપયોગ કરો. તો મિત્રો, આ રીતે 2026માં તમે નવું PVC ચૂંટણી કાર્ડ ફ્રી ઘરે બેઠા મેળવી શકો છો. તો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર કરો અને કોમેન્ટમાં લખો કાર્ડ ઓર્ડર કરી દીધું. અને આવા જ યુઝફુલ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવી દેજો. મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.